સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાના ટ્રસ્ટ ભરૂચ દ્વારા ગૌરીવ્રત અને જયા પાર્વતી વ્રત કરતી કન્યાઓને સૂકો મેવો અને અન્ય ચીજ વસ્તુઓ આપવામાં આવી. અષાઢ મહિનાના પ્રારંભ પછી સૌપ્રથમ અષાઢ મહિનાના સુદ અગિયારસથી નાની બાળાઓ માટે ગૌરી વ્રતના પ્રારંભ તથા મોટી કન્યાઓ માટે જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થાય છે. આ વ્રત કન્યાઓ દ્વારા કરવામાં આવે છે, જે વ્રત દરમિયાન 5 દિવસ સુધી કન્યાઓ દાન અને મીઠું આરોગતા નથી. વહેલી સવારે ભગવાન શિવ પાર્વતીની પૂજા અર્ચના અને આરાધના કરે છે અને મનવાંછિત ફળની કામના કરે છે. વાલિયા તાલુકાના ગુંદિયા ગામની વ્રત કરતી કન્યાઓને સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થા ટ્રસ્ટ ભરૂચ અને સમાજના સેવાભાવી બહેનો દ્વારા સૂકો મેવો, વેફર, કોપરાના લાડુ, મીઠાઈઓ, ચોકલેટ, મહેંદીના કોન, લિપસ્ટિક, નેલ પોલિશ, નેકલેસ, કપડાં, પીનો, રબર વગેરે આપવામાં આવ્યું. જ્યારે વિધવા બહેનોને સાડીઓ અને બાળકોને નાસ્તો, કપડાં, ચોકલેટ આપવામાં આવ્યું. તેમજ જે બહેનોના લગ્ન થવાના હતા તેવી દીકરીઓને સાડીઓ, ચોલી સેટ તથા મેકઅપ કીટ આપવામાં આવ્યું હતું. સંસ્કૃતિ ટ્રસ્ટના પ્રોજેક્ટ ચેરમેન ઉર્વીબેન ચુડાસમા દ્વારા આ સમગ્ર આયોજનમાં સહયોગ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ, પ્રમુખ ભાવનાબેન સાવલિયા, મીનાક્ષીબેન, નરગીશબેન, અરુણાબેન, પાયલબેન, રોશનીબેન, જૈનાબેન, વર્ષાબેન, શીતલબેન, સીમાબેન, સંગીતાબેન, દક્ષાબેને હાજર રહી કન્યાઓનો ઉત્સાહ વધાર્યો હતો અને દાનદાતાઓનો આભાર માન્યો હતો. આ કામની વ્યવસ્થા માટે ગુંદિયા સ્કૂલના પ્રિન્સિપલ શ્રી ગજેન્દ્રસિંહ રાણા તેમજ સ્કૂલના સ્ટાફના રોહિણાબેન, ભારતીબેન, સંધ્યાબેન, લીલાબેન, હેતલબેન, સુનિલભાઈ, વીરસિંહભાઈ, વિપિનભાઈ તેમજ ગુંદિયા ગામના સેવાભાવી શ્રી રાજેશભાઈ વસાવાએ સહયોગ કર્યો હતો. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ સાથે પંકજ ડાયરા.